શ્રી માનસીભાઈ.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મંત્રીશ્રી પાસે જાણવા માગું છું કે પહેલાં તો આ બજેટમાં મારો વિસ્તાર હમણાં ખેડા જિલ્લાના અને મહીસાગરના અને બહારના ધારાસભ્ય વાત કરીએ પ્રમાણે વર્ષોથી સાહેબ પાણીની ખૂબ બૂમ હતી કે કપડનો પૂર્વ વિસ્તાર અને ઠાસરા અને કેટલોક ભાગ અને બાલાસિનોર વીરપુર, એમાં ભૌગોલિક દ્રષ્ટિએ મારો મત વિસ્તાર 4 તાલુકામાં વહેંચાયેલો છે. માન્ય અધ્યક્ષશ્રી, માન્ય આપણા મુખ્યમંત્રીશ્રી, આપણા સિંચાઈ મંત્રીશ્રી અને નાણામંત્રીશ્રીએ પહેલાં તો બજેટમાં 120 કરોડ ફાળવ્યા બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું સાહેબ. માન્ય અધ્યક્ષશ્રી, વર્ષોથી આ વિસ્તાર તરસ્યો હતો અને માન્ય અધ્યક્ષશ્રી રામ રાજ્ય આવ્યું ત્યારે આપણી સરકારે અહીંયા મહી નદી આધારિત ઉદવહન યોજના દ્વારા મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના, કપડવંજ તાલુકાના અને વીરપુર તાલુકાના કેટલા તળાવો ભરાનાર છે અને એમાં પાણીના કેટલા જથ્થાનો એનો ઉપયોગ થનાર છે.
તલાવ કેટલા ભરાય કહી દો, જથ્થો હોય તો આપજો.
માનનીય અધ્યક્ષશ્રી, લગભગ ગામ 40 છે અને તળાવની સંખ્યા પણ 40 છે. લાભિત વિસ્તાર 2498 હેક્ટર છે અને કુલ પાણીનો જથ્થો 654 મિલિયન ઘનફૂટ પાણીનો સંગ્રહ થશે.